નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. ગુનો છોડો નહીં તો ગુજરાત છોડો. જી હા, આ શબ્દો છે નવસારી જિલ્લા પોલીસ વડાના. કારણ કે જ્યારે ડીજીપી દ્વારા રાજ્યના તમામ પોલીસ કર્મીઓને સો કલાકની અંદર ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોની યાદી તૈયાર કરાવી ગુનાને ડામવા માટેના પગલાં હાથ ધરવામાં આવ્યા હતા, તો ત્યારે નવસારી જિલ્લા પોલીસ દ્વારા પણ લિસ્ટેડ બુટલેગરોથી લઈ એનડીપીએસથી લઈ જુગારિયાઓથી લઈ તમામ ગુનાઓની અંદર સંડોવાયેલા એકસો બત્રીસ જેટલા ઈસમોની આજે એલસીબી ખાતે ઓળખ પરેડ કરવામાં આવી હતી અને આ શબ્દો સુશીલ અગ્રવાલ દ્વારા સખ્ત ભાષાની અંદર એમને સમજાવવામાં આવ્યા હતા કે ક્યાં તો તમે ગુનો છોડો, નહીં તો તમે ગુજરાત છોડો. કારણ કે જ્યારે ગુજરાતની અંદર અસામાજિક તત્વોનો આતંક વધુને વધુ વિસ્તરી રહ્યો છે, તો ત્યારે પોલીસે પણ કાયદાકીય જોગવાઈની સાથે સખ્ત થવું પડ્યું છે. અને ત્યાં સુધી કે એ પણ જણાવી દીધું કે જો તમે ગુનો અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા છો, તમે ગુનો નહીં છોડશો તો પછીથી એનું પરિણામ તમારા પરિવારજનોએ પણ ભોગવવું પડશે. અને જુઓ છો એ પ્રમાણે કે ડાડાનું બુલડોઝર તો નવસારી જિલ્લા સુધી આવી પહોંચ્યું છે. ખેરગામની અંદર પણ જેના ડિમોલિશનના દ્રશ્યો આપે નિહાળ્યા છે. તો જ્યારે ડીજીપી દ્વારા રાજ્યની તમામ પોલીસને સો કલાકમાં ગુનાહિત કૃત્યો કરતા લોકોની યાદી તૈયાર કરી કાર્યવાહી કરવા સૂચના આપવામાં આવી હતી, જેને પગલે નવસારી જિલ્લા પોલીસ દ્વારા પણ વિવિધ પોલીસ મથકો ખાતે નોંધાયેલા ગુનાઓની અંદર એનું એનાલિસિસ કરી અને સો કલાકની અંદર એકસો ને બત્રીસ જેટલા જે ગુનેગારો છે એમની યાદી બનાવવામાં આવી, જેમાંથી સો જેટલા લિસ્ટેડ બુટલેગરો, તો બાવીસ જેટલા એનડીપીએસના ગુનાઓની અંદર જોડાયેલા, તો દસ જેટલા જેને કહી શકાય કે ભાઈ સંપૂર્ણ શકુની મામા, કારણ કે જે જુગારના કેસોની અંદર વારંવાર ઝડપાઈ ચૂક્યા છે, ગુનાહિત ઇતિહાસ ધરાવે છે, એવા તમામને આજે એલસીબી કચેરી ખાતે બોલાવી ઓળખ પરેડ કરાવવામાં આવી હતી અને સાથે જ સખ્ત શબ્દોની અંદર કાયદાનું ભાન કરાવવામાં આવ્યું હતું. કડક સૂચના આપી દેવાઈ હતી કે જો તમે ભવિષ્યની અંદર પણ આવા કૃત્યો કરતા પકડાયા અથવા તો જણાશો તો તમારા માટે પોલીસ સખ્તથી સખ્ત એક્શન લેશે. એટલું જ નહીં, ત્યાં સુધી કે પાંચ જેટલા જામીન પર છૂટેલા આરોપીઓની પણ જામીન અરજી રદ કરવા સુધીની વાતોની ભલામણ કરતો એક લેટર કોર્ટની અંદર રજૂ કરવાનું પણ પોલીસે જણાવ્યું છે. તો આ સંદર્ભે સુશીલ અગ્રવાલ, કે જે જિલ્લા પોલીસ વડા છે, શું જણાવી રહ્યા છે, ચાલો આપણે સાંભળીએ.
નવસારી જિલ્લાના કુલ એકસો બત્રીસ આરોપી, જેમાંથી બાવીસ જેટલા એનડીપીએસના આરોપી છે, સો જેવા પ્રોહિબિશનના લિસ્ટેડ બુટલેગર છે અને દસ જેવા લિસ્ટેડ જુગારીઓ છે. તે તમામ એકસો બત્રીસ લોકોની એલસીબી ઓફિસ ખાતે પરેડ રાખવામાં આવી હતી. તે તમામ એકસો બત્રીસ આરોપીઓ ની સાથે પોલીસ દ્વારા પૂછપરછ કરવામાં આવી હતી અને એ બધાને કાયદાની અંદર રહેવા બાબતમાં સમજ પણ કરવામાં આવી હતી. આ ગુનેગારો ખિલાફ ચાલતી પોલીસની ઝુંબેશના ભાગરૂપે એ તમામ ગુનેગારોની ઉપર પોલીસની નજર છે. એ તમામની એક્ટિવિટીઝ પોલીસ અત્યારે મોનિટર કરી રહી છે અને કોઈ પણ ગેરકાયદેસર એક્ટિવિટીની અંદર હોતા એમની જાણકારી પોલીસે મળતા તાત્કાલિક એ બધા આરોપીઓ ખિલાફ કડકથી કડક કાર્યવાહી અને કડકથી કડક પગલાં પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા ભરવામાં આવશે. અત્યારે સરકાર દ્વારા, ભારત સરકાર દ્વારા અને ગુજરાત સરકાર દ્વારા અમારા જૂના કાયદાઓ આઈપીસી, સીઆરપીસી અને એવિડન્સ એક્ટની અંદર નવા સંશોધન કરવામાં આવ્યા છે અને જૂના કાયદાની અંદર જો લૂપ હોલ્સ હતા, જેમનું કોર્ટની અંદર ફાયદો ઉઠાવીને ઘણી વખત આ ગુનેગારો ગુના કરવામાં સક્ષમ રહીને અને કોર્ટથી છૂટી જતા હતા. હવે નવા કાયદાની અંદર જ્યારે મેન્ડેટરી વિડીયો રેકોર્ડિંગનું પ્રોવિઝન આવ્યું છે, તો અમારે પોલીસ ડિપાર્ટમેન્ટને એવી ઉમ્મીદ છે કે એવી રીતેના વારંવાર ગુના કરવાવાળા આરોપીઓ ઉપર અમે લોકો અંકુશ લગાવી શકશું. અને આ લોકો માટે જો મેસેજ છે તે ક્લિયર છે કે ગુનેગાર યા તો ગુના કરવાનું છોડી દો, નહીં તો ગુજરાત છોડી દો, કે આ ધરતી ઉપર ગુનેગારો માટે કોઈ પણ જગ્યા નથી અને એ ગુના આચરતા અગર ધ્યાન પર આવશે તો પોલીસ ડિપાર્ટમેન્ટ કાયદાની જોગવાઈ હેઠળ તમામ પોતાના સત્તાઓનો ઇસ્તેમાલ કરીને આ લોકો ખિલાફ કાયદાકીય તમામ પગલાઓ ભરશે.
સ્વરોજગારી યોજના છે મહિલાઓ બુટલેગરો.
નવસારી જિલ્લાની અંદર ઘણી બધી મહિલાઓ છે જો પોતાનું પરિવારનું ભરણ પોષણ કરવા માટે આ બુટલેગિંગની એક્ટિવિટી સાથે સંકળાયેલી છે. એ તમામ મહિલાઓ માટે પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા એમના રિહેબિલિટેશન કરવા માટે એક યોજનાનું ચાલુ પણ કરવામાં આવી છે કે કોઈ પણ બુટલેગર મહિલા અગર પોતાની ઈચ્છા જાહેર કરે છે, એક ઈચ્છા શક્તિ બતાવે છે કે આ વ્યવસાયને છોડવાનું એની ઈચ્છા છે, તો પોલીસ ડિપાર્ટમેન્ટ એમને રિહેબિલિટેશન કરવા માટે અને બીજા વ્યવસાયની સાથે એમને જોડવા માટે પૂરા પૂરા સ્ટેપ્સ લેશે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
તો આ પ્રમાણે જ્યારે રાજ્ય સરકાર એક્શનની અંદર આવી છે અને વાત જો કરવામાં આવે તો હર્ષ સંઘવી દ્વારા પોલીસ કર્મચારીઓને પણ જણાવી દેવામાં આવ્યું છે કે તમારી પણ કોઈ સાત ગાંઠ આવા આરોપીઓની સાથે હશે તો તમારે પણ નોકરીમાંથી રદ બાદલ થવું પડશે, એની પણ તમે નોંધ લઈ લેજો. જે સંદર્ભે ગુજરાતની અંદર હવે ગુનેગારોની ખેર નથી એ વાત તો પાકી છે અને માટે જ કરી અને નવસારી જિલ્લા પોલીસે પણ સો કલાકના જે અલ્ટિમેટમ હતા એની અંદર કાર્યવાહી કરી અને એકસો ને બત્રીસ ગુનેગારોની યાદી તૈયાર કરી એ લોકોની પાસે આજે કાન પકડાવી અને ઉઠક બેઠક પણ કરાવી છે, જે દ્રશ્યો પણ આપ નિહાળી શકો છો. તો સાથે જ આ સમગ્ર પ્રકરણની અંદર આજરોજ એલસીબી કચેરી ખાતે જિલ્લા પોલીસ વડાની સાથે ઉચ્ચ અધિકારીઓનો કાફલો, ડીવાયએસપી એસ કે રાય સહિત અન્ય બે ડીવાયએસપીઓ, એલસીબી પીઆઈ સહિત અન્ય પીઆઈઓ અને મોટી સંખ્યામાં પોલીસ કર્મીઓ હાજર રહ્યા હતા. અને સમાજની અંદર કોઈ પણ નાનામાં નાનો વ્યક્તિ પણ શાંતિથી રહી શકે, પોતાના પરિવારની સાથે ગુજરાતને સુરક્ષિત અનુભવી શકે એ સંદર્ભની અંદર નવસારી જિલ્લા પોલીસ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી છે. તો આ જ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે આપ નિહાળતા રહો navsari live અને ZATPAT News.